એટલા માટે ભગવાન vyasjiએ છે ને નવરસનો આ ગ્રંથ બનાવ્યો. નવે નવરસ છે, પણ હવે નવરસમાં તો બીભત્સ પણ આવે. નવરસમાં એક રસ છે, સાહિત્ય જે જાણતા હોય એને ખબર હોય, બીભત્સ્ય પણ એક રસ છે. તો બીભત્સ્યને કાઢ્યો અને ગોપી ભાવ નાખ્યો છે. નવરસ છે પણ इसमें બીભત્સ નહીં હૈ, ઉસકો નિકાલ દિયા, છોડ દિયા. ગોપી ભાવ જ્યાં જ્યાં પણ જન્મે ત્યાં ઈશ્વર દોડીને જાય. ભગવાન કૃષ્ણ વ્રજમાં લીલા કરવા માટે આવ્યા છે. આઠમની રાત્રે જન્મ થયો, નવમ અને દશમ ઉત્સવમાં ગઈ, એકાદશી એક ખાલી ગઈ અને દ્વાદશીના દિવસે ભાગવતમાં આમ બહુ ઉલ્લેખ નથી, પણ સંતોનો નિશ્ચિત મત છે કે ભગવાન શંકર દર્શન કરવા માટે આવ્યા છે. ભગવાન શંકર આવ્યા. હવે ભગવાન શંકરના વેશને તો આપણે બધા જાણીએ, અમંગળ વેશ છે. હા, વ્યાઘ્ય ચર્મ વીટ્યું છે, ભભૂત લગાવી છે, ગળામાં મોટો ભુજંગ, જટા બાંધી છે. આવ્યા નંદરાણીના આંગણામાં દર્શન કરવા માટે આવ્યા. ડોકિયા કરે છે કે હમણાં ભગવાન કૃષ્ણ બહાર આવે, મને દર્શન થાય. પણ કૃષ્ણ ભગવાન બહુ નાના છે, હજી 3 દિવસના છે, પલનામાં લેટેલા છે, બહાર કેવી રીતે આવે? એક દાસીનું ધ્યાન ગયું. દાસી આવી અને માને કહ્યું, માં, મને એમ લાગે કોઈ ભિક્ષુક આવ્યા છે. માએ પણ વિચાર કર્યો કે મેં ઘણા બધાને દાન આપ્યું છે નંદ મહોત્સવ પ્રસંગે, આને પાછળથી ખબર પડી હશે એટલે આ પાછળથી આવ્યા હશે. હાથમાં સોનાનો થાળ લઈ અને માં આવી છે ભગવાન શંકરને ભિક્ષા આપવા માટે આવી. માએ કીધું કે લો બાબા, મારે ત્યાં પુત્ર જન્મ થયો, એ ખુશાલીમાં હું તમને ભિક્ષા આપું છું. ભગવાનના ઘરનું છે, અનાદર ન કરાય. હાથ ડાળી પાછું આપીને કહ્યું કે દેવી, હું લેવા નથી આવ્યો, હું દર્શન કરવા માટે આવ્યો છું. કોના? બોલે તારા લલ્લાના. બોલે મહારાજ શું બોલો છો? બોલે હા, દર્શન કરવા માટે આવ્યો છું. તમને વધારે ભિક્ષા જોતી હોય તો હું 2 થાળ આપું. 2 થાળ મંગાવ્યા, આપવાની કોશિશ કરી, પાછો હાથ અડાડી આપીને કહ્યું, મેં તને કીધું ને દેવી, હું લેવા નથી આવ્યો, હું તારા લલ્લાનું દર્શન કરવા આવ્યો છું. દુનિયા મેં હું લેકિન દુનિયા કા તલબદાર નહીં, ઓર જરૂર ગુજરા હું બાજાર સે મગર મેં ખરીદાર નહીં.
मैं खरीदार नहीं। ન કરો જ્ઞાનની વાતો વધારે, જરા ધ્યાન દીજીએગા સાહેબ. ન કરો જ્ઞાનની વાતો વધારે, જ્ઞાનનો તો હું સમંદર લઈને બેઠો છું. ન કરો જ્ઞાનની વાતો વધારે, જ્ઞાનનો તો હું સમંદર લઈને બેઠો છું. ભિખારી છું તમારા દર્શનનો, બાકી તો હું સિકંદર થઈને બેઠો છું. મને જોઈતું નથી, હું તારા લલ્લાનો ભગત છું, મને દર્શન કરાવ હે માં. માએ કીધું કે ભગવાન તમે જુઓ તો ખરા તમારા વેશને, આ ભભૂત લગાવી વ્યાઘ્રચર્મ વીંટ્યું, ગળામાં આટલો મોટો ભુજંગ, આ નાગને જોઈને મારો કનૈયો ડરે, બીવે. ભગવાન શંકર હસ્યા. ભગવાન શંકરે કહ્યું, માં, આ નાગને જોઈને તારો કનૈયો બીવે નહીં, મોટો થઈને એની પર જ નાચવાનો છે. પણ હવે મારથી ખુલાસો કરાતો નથી કે હું કોણ છું. હા, આ ગૌ તુલસી સુરદાસજીનું બહુ સુંદર એક ચિંતન છે. ના ચાહીએ તેરી દૌલત દુનિયા और ન કંચન માયા, और ન કંચન માયા.
ना चाहे तेरी दौलत
હરિ બોલ.
और न कंचन माया,
और ન કંચન માયા, अपने गोपाल को दर्शन करा दे,
अपने गोपाल को दर्शन करा दे।
मैं दर्शन को आयो मैया तेरे द्वारे द्वारे। ताली पाड़ो। बाला जोगी आयो
मैया तेरे
द्वारे द्वारे।
बाला जोगिया।
मैं कुछ अपने अंदाज में गाऊं। मैया तेरे द्वारे द्वारे बाल राजेश्वर आयो,
मैया तेरे द्वारे द्वारे बाल राजेश्वर आयो।
बाला जोगी आयो री मैया,
बाला जोगी आयो रे मैया,
बाला जोगी आयो मैया तेरे द्वारे द्वारे, बाला जोगी आयो मैया तेरे
द्वारे द्वारे बाला जोगी आयो।
તમે તાળી નથી પાડતા બરોબર. હા, મારી ફરિયાદ છે હો બાપા. હાલો એક તાળી પાડો. હા પ્રદીપભાઈ, ક્યારેક એમ થાય કે આ વ્યાસપીઠ પરથી ઉતરીને નાચવા મળીએ બાપા. હા હા, પણ હું જો ઉતરી જાઉં તો katha કોણ કરે? અંગ વિભૂત ગલે રૂંઢમાલા, શેષ નાગ લિપટાયો, શેષ નાગ લિપટાયો.
અંગ વિભૂતિ ગલે મુંડમાલા, શેષનાગ લિપટાયો, શેષનાગ લિપટાયો.
શેષ બાકો તિલક ભાલ ચંદ્રમા, બાકો તિલક
ભાલ ચંદ્રમા,
ઘર ઘર અલખ જગાયો, મૈયા તેરે દ્વારે દ્વારે બાલા જોગી આયો, મૈયા
તેરે દ્વારે દ્વારે
બાલા જોગી
આયો,
બાલા જોગી આયો રી મૈયા, બાલા
જોગી આયો રે મૈયા,
બાલા જોગી આયો, મૈયા તેરે દ્વારે દ્વારે બાલા મૈયા તેરે દ્વારે દ્વારે બાલા જોગી આયો, મૈયા તેરે દ્વારે
બાલા જોગી આયા.
નૈયા નહીં નહીં, હું દર્શન નહીં કરાવું. બોલે માં તને વાંધો શું છે? બોલે બાબા તમારું રૂપ તો જુઓ. આવા આવા રૂપને જોઈને મારો કનૈયો બીવે, માત્ર 3-4 દિવસનો છે, મહારાજ મારા કનૈયા પર રહેમ કરો. બોલે નહીં માતા તું લઈ, બે જીદે ચડ્યા લ્યો, ના મને દર્શન કરાવ. માં કહે હું દર્શન નહીં કરાવું. ભગવાન શંકરે કીધું કે માં, જ્યાં સુધી તું તારા લાલાનું મને દર્શન નહીં કરાવે ત્યાં સુધી આપણા રામ અહીંથી ખસવાના નથી. જ્યારે કરાવવા હોય ત્યારે કરાવ, હું અહીંથી ખસવાનો નથી. માએ કીધું બેસો ને, મારું શું જાય છે? પરિણામે માં કામ કરવા ગઈ. હવે ભગવાન શંકરને એમ થયું કે દરવાજા સુધી આવી ગયો છતાં દર્શન નહીં, જરૂર મારી સાધના કંઈક ઓછી પડતી હોય. ગળામાંથી કાઢી માળા, હાથમાં હતું ત્રિશૂલ, ખોડ્યું, ધૂણી દખાવી સાહેબ. હા, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે.
ધખાવી બેલી અમે તારા નામની,
હા હા, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી. અમે તારા નામની અલખ નારે ધામની, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે
ધખાવી બેલી
અમે તારા.
નામની.
ભગવાન શંકર બેઠા છે. ભગવાન શંકર જપમાં લીન બન્યા. માં પોતાનું કામ કરવા ગયા. ભગવાન કૃષ્ણને વિચાર આવ્યો કે ભગવાન શંકર આવ્યા છે મારું દર્શન કરવા માટે, હવે હું પલ્લામાં છું. જો ચિંતા નથી, ચિંતા એટલા માટે નથી કે અત્યારે દર્શન નહીં આપું ને તો કંઈ બહુ આમ બહુ માથાકૂટ નથી, પણ મારી લીલા પૂરી કરીને હું મારા ધામમાં જઈશ ને ત્યારે મહાદેવજી આવશે અને આવીને કહેશે કે હું દર્શન કરવા આવ્યો ત્યારે એટલા બધા મોટા થઈ ગયા હતા કે દર્શન ન આપ્યા. હા, તમારે યારે કોણ બોલે, જાઓ કિટ્ટા. હરિહર એક સ્વરૂપ, અંતર નવધરશું. પણ બહુ નાના છે, અતિ નાના છે. થોડાક જો મોટા હોય તો હમણાં ઘોડિયામાંથી પલ્લામાંથી કૂદીને બહાર નીકળીને દોડીને દર્શન આપી દે. માત્ર 3 દિવસના છે.
કરવું શું? ભગવાન કૃષ્ણ વિચાર કરવા લાગ્યા, શું કરવું? એમાં ભગવાન કૃષ્ણએ સુંદર યુક્તિ કરી. પલ્લામાં લેટેલા હતા ને ભગવાન કૃષ્ણ, એ રડવા લાગ્યા. એટલું રડે, એટલું રડે, ગજબ રડે. દાસીએ હિંચકો નાખ્યો તોય છાના રહ્યા નહીં. માએ સ્તનપાન કરાવ્યું તોય છાના રહ્યા નહીં. હા, પછી તો કોઈએ કીધું કે આને પેટમાં દુખતું હશે ને કોઈએ કીધું આને માથું દુખતું હશે, તો વૈદોને હકીમો શરૂ થયા, પણ તોય છાના રહ્યા નહીં. એક સંત કે છાના રે ક્યાંથી, ખોટું રડે છે. સાચું રડતો હોય ને એ તો અડધો કલાકે શાંત થઈ જાય, પણ જે આયોજન કરીને રડતો હોય એ તો 4-4 કલાક રોવે સાહેબ. હા હા, અરે કનૈયો શું કામ રડતો હશે? ગજબ રડે, ગજબ રડે. એક દાસી દોડતી આવી. દાસીએ કીધું, માં મને શંકા પડે છે. શેની? બોલે, ઓલા મહાત્મા જે બહાર બેઠા છે ને એ માળા કરે ને આપણો કનૈયો રડે, જરૂર એને રડાવવાના મંત્ર આવડે છે. દોડતા આવ્યા માં. માએ જોયું તો અહીંયા ભગવાન શંકર મંત્ર કરે ને ત્યાં કનૈયો રડે. હા, ગામડામાં તો લોકો આવું બધું બહુ માને. ગામડામાં તમે જોજો, મંત્રમાં તંત્રમાં ગામડામાં લોકોને ભૂતે બહુ વળગે, શહેરમાં ઓછા વળગે. હા, શહેરમાં ભૂત રહે ક્યાં? હા, મુંબઈમાં માણસને માંડ માંડ જગ્યા મળે છે, હવે ભૂતને ક્યાં રહેવું આમાં સાહેબ? હા, તમે કદાચ સાંભળી હશે, મેં ઉનાળાની મોસમ આવી, એક ભાઈ તરબૂચ લાવ્યો. હા, તરબૂચ ઉનાળામાં હોય ને, તરબૂચ લાવ્યો, કલિંગર, વોટરમેલન. હા, લાવ્યો, પાટલા પર મૂક્યું ને તલવાર હાથમાં લીધી, જાણે કોળું કાપતો હોય, બલિદાન દેતો હોય એમ. આપણે કર્મકાંડમાં બલિદાન હોય ને, આમ હે માર્યું જોરમાં, એક ઘા કર્યો ને બે ફાડા કરી નાખ્યા. હવે અંદર ભૂત હતું, ઈ નીકળ્યું. તરબૂચમાં ભૂત હતું, એ નીકળ્યું, નાચવા મળ્યું. તો આ તો ભાગ્યો, એટલે પકડ્યો એને પાછળથી, અહીંથી આમ ઊંચો કરી દીધો છે, ત્યાંમાં પગ આમ આમ કર્યા કરે, ખેંચીને લાવ્યા ભૂત દાદા, લાવીને બેસાડ્યો. ભૂતે પાણી ભરી દીધું. ત્યારે તો માંડ એનો શ્વાસ બેઠો. ભૂત પાણી ભરી આવ્યું કે તું પેલા પાણી પી લે. પછી કીધું કે તું ચિંતા નહીં કર, તું ગભરાય શું કામ? I am your friend, don't worry. ઇંગ્લિશમાં બોલતું તું, એટલે મારે એ જ કહેવું પડે ને, જે ભૂત બોલતું તું એ જ કહેવું પડે ને મારે. હા, એટલે ઓલાને એક કબાટમાંથી ટુવાલ લાવી દીધો, બેટા પરસેવો લૂછી લે. એટલે એણે પરસેવો લૂછ્યો, જરા સ્વસ્થ થયો. પછી ભૂતે કીધું, તારા પર પ્રસન્ન થયો છું, આ ભાગે છે કેમ તું? પ્રસન્ન થયો છું, માંગ તને શું આપું? હા, માંગ તરે જે જોઈતું હોય. એટલે ઓલાએ કીધું કે ખરેખર ભૂત દાદા પ્રસન્ન થયા છો, માંગવા કહો છો? બોલે હા માંગ, તને શું આપું? ત્યારે આ બોલ્યો કે મારી પર પ્રસન્ન થયા હો ને તો એક કામ કરો, મુલુંડમાં 4 BHK અકડો, બરાબર ને, એક 4 BHK મેળ પાડો મારા માટે. એટલે ભૂત નાચતું નાચતું કહેવા મળ્યું કે ઈ નહીં બીજું માંગ, ઈ નહીં બીજું માંગ. એટલે આણે પૂછ્યું ઈ કેમ નહીં? એટલે ભૂતે કીધું મને જગ્યા ન મળી એટલે હું તરબૂચમાં ભરાયો હતો, અને તારે મારે તને 4 BHK ક્યાંથી લઈ દેવો સાહેબ? હા, એટલે ગામડામાં લોકોને ભૂતે બહુ વળગે, મંત્રતંત્રમાં માને બહુ. માએ કીધું માં ભગવાન શંકરને તમે મંત્ર કરો છો? ભગવાન શંકરે હા પાડી. માં એમ સમજી બેઠી કે રડાવાના મંત્ર કરે છે. મહારાજ મંત્ર બંધ કરો. જરા ગુસ્સે થઈને બોલ્યા. એટલે ભગવાન શંકરે કીધું કે મંત્ર બંધ કરાવવા વાળી તું કોણ? એટલે ભગવાન શંકરના નિવેદન પછી ભગવતી યશોદાજીએ માએ કહ્યું કે ભગવાન તમે જો મંત્ર બંધ કરો ને તો મારા લલ્લાનું તમને દર્શન કરાવું, મંત્ર બંધ કરો. જ્યાં સાંભળ્યું કે લલ્લાનું દર્શન કરાયું, માળા મૂકી લે જા બંધ લઈ આવ જા. માએ કીધું હું દર્શન કરાવું પણ એક શરત છે મારી. શું? બોલે તમારે છે ને એને એકી ટચે જોવાનું નહીં. કેમ? ભલે તમારા બાવાઓની આંખ બહુ સારી ન હોય, મારા કનૈયાને નજર લાગે. લે, ભગવાન શંકરે એમ કીધું કે માં નજર નાખું તો નજર લાગે ને. કહેવાનો ભાવ ભગવાન શંકરનો એ કે માં તારા લલ્લાનો હું એવો ભગત છું કે એને જોયા પછી મારી આંખ જ બંધ થઈ જવાની, હવે આમાં નજર લાગવાનો સવાલ ક્યાં આવ્યો?